પોલીસ દ્વારા આરોપીઓને રિકન્સ્ટ્રક્શનના નામે જે વરઘોડો કાઢવામાં આવી રહ્યો છે, જેને લઈને સુરતના એડવોકેટ આર બી મેંદપરા દ્વારા ગુજરાત માનવ અધિકાર આયોગમાં ફરિયાદ કરવામાં આવી છે, જે અનુસંધાને ત્રીસ દિવસમાં સુરત પોલીસ કમિશનરને તપાસ અહેવાલ રજૂ કરવા આદેશ કરવામાં આવ્યો છે. એડવોકેટ આર બી મેંદપરાએ જણાવ્યું હતું કે હાલમાં પોલીસ અધિકારી દ્વારા કોઈપણ વ્યક્તિ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે એટલે તેનો જાહેરમાં વરઘોડો કાઢવાનો એક ક્રેઝ ચાલી રહ્યો છે, જેમાં કાયદામાં ક્યાંય જોગવાઈ નથી કે વરઘોડો કાઢવો, કે કાયદાની કોઈ કલમમાં પણ ક્યાંય જણાવાયું નથી કે વરઘોડો કાઢવો. એટલે કે જે આ ગેરકાયદેસર આ કૃત્ય થયા છે, પોલીસ અધિકારી દ્વારા મિસયુઝ કરીને તેના પાવર્સનો સત્તા બહારનો જે કૃત્યો થાય છે, એટલે ગુજરાત માનવ અધિકાર આયોગ સમક્ષ એક લેખિત ફરિયાદ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કરી હતી, જે ફરિયાદના અનુસંધાને ગુજરાત માનવ અધિકાર દ્વારા ગંભીર નોંધ લેવાઈ છે અને આ ગંભીર મુદ્દા બાબતે યોગ્ય તપાસ કરી સુરત પોલીસ કમિશનરને ત્રીસ દિવસમાં તપાસ અહેવાલ રજૂ કરવા હુકમ કરવામાં આવ્યો છે. વધુમાં જણાવ્યું હતું કે રિકન્સ્ટ્રક્શન એ એક તપાસનો ભાગ છે, એના માટે ન્યૂઝ મીડિયાવાળાની જરૂર રહેતી નથી, કે કાયદામાં પણ એવી કોઈ જોગવાઈ નથી કે ન્યૂઝ મીડિયાવાળા સાથે રિકન્સ્ટ્રક્શન કરવું. એટલે કે આરોપી સ્થળ પર જઈને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવે છે, એટલે એમાં રિકન્સ્ટ્રક્શન પંચનામું છે તેમાં પોલીસને અધિકાર છે કે તપાસ કરી શકે, પણ ન્યૂઝ મીડિયાને લાવીને પબ્લિશ કરીને કરવાની કોઈ જગ્યાએ નથી. વરઘોડાનો શબ્દ કાયદામાં ક્યાંય છે જ નહીં. અગાઉ પણ રિકન્સ્ટ્રક્શન થયા છે, ભૂતકાળમાં પણ ઘણા ગુના દાખલ થયા છે, ભૂતકાળમાં પણ ક્યાંય વરઘોડા કાઢવાની સિસ્ટમ હતી જ નહીં અને કાયદા પણ નથી.
ગુજરાત રાજ્ય અને સુરત પોલીસ દ્વારા છેલ્લા ઘણા સમયથી એક નવો ક્રેઝ આવ્યો છે કે કોઈ પણ વ્યક્તિ સામે એફઆઈઆર દાખલ થાય એટલે તેમનો વરઘોડો કાઢો. વરઘોડો શબ્દ જોવામાં આવે તો કે એ કાયદામાં જોગવાઈ નથી કે એના બાબતે કોઈ કલમમાં કોઈ વિસ્તૃત વ્યાખ્યા આપવામાં આવી કે કાયદામાં કોઈ અલગથી નોંધ કરવામાં એવું પણ નથી. એટલે આ જે વરઘોડો કાઢવામાં આવે છે એ પોલીસ અધિકારીઓ રાજકીય પાર્ટીની વાહ વાહ લૂંટવા માટે કાઢતા હોય એવું જણાય આવે છે. એટલે પોલીસ અધિકારી દ્વારા પોતાની સત્તાનો દુરુપયોગ કરી ગેરકાયદેસરના કૃત્યો કરવામાં આવતા હોય. આથી મેં તારીખ એક એક બે હજાર પચીસના રોજ ગુજરાત માનવ અધિકાર આયોગ સમક્ષ લેખિત ફરિયાદ કરેલી, જે ફરિયાદના અનુસંધાને ગુજરાત માનવ અધિકાર આયોગ દ્વારા તારીખ દસ બે બે હજાર પચીસના રોજ યોગ્ય તપાસ કરી તેનો રિપોર્ટ દિન ત્રીસમાં રજૂ કરવા પોલીસ કમિશનર સુરતનાઓને હુકમ કરવામાં આવેલો છે.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.